ધ્રાંગધ્રા તાલુકાના નવલગઢ ગામે એક પેપર મિલમાં આગ લાગેલી છે. ગઈકાલે લગભગ સાંજના ચાર વાગ્યાની આસપાસ આગ લાગી છે. અત્યારે ચોવીસ કલાક થવા આવ્યા, આગ અત્યારે સંપૂર્ણપણે કાબૂમાં છે અને આ આગ બુઝાવવા માટે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, રાજકોટ, અમદાવાદ અને ધ્રાંગધ્રા નગરપાલિકા એ તમામ જગ્યાએથી ફાયર ફાઇટરો મંગાવવામાં આવેલ. તદુપરાંત મિલિટરી સ્ટેશન ધ્રાંગધ્રા અને ધ્રાંગધ્રા કેમિકલ વર્ક્સ ધ્રાંગધ્રા ત્યાંના પણ ફાયર ફાઇટરો ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયેલા હતા અને તમામ ફાયર ફાઇટરના બધા સ્ટાફે ભેગા મળી અને આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો અને સવારના લગભગ આઠ નવ વાગ્યા સુધીમાં આગ ઉપર એ લોકોએ કાબૂ મેળવી લીધેલો હતો. પરંતુ હજી આ પેપર મિલ છે એટલે જેમ જેમ બળેલો ભાગ છે એને ખસેડતા જાય જેસીબીથી તો નીચે નીચે થોડું થોડું ધૂંધવાયેલું નીકળે છે, એટલે થોડી થોડી કામગીરી બાકી છે. બાકી હાલ અત્યારે સંપૂર્ણપણે આગ કાબૂમાં છે. બીજી કોઈ જાનહાની કે નથી, એ ભગવાનની એક મોટી દયા છે. એટલે અત્યારે આગ લાગવાનું કારણ હજી હમણાં જ કંપનીવાળા સાથે મારે વાતચીત થઈ તો કોઈ એવું નક્કર કારણ જાણવા મળ્યું નથી. એ લોકો પોતે શોધી રહ્યા છે અને વીમા કંપની પણ અહીંયા હમણાં સ્થળે મુલાકાત લેવા માટે આવી હતી, પણ એ લોકોએ પણ મેં પૂછ્યું તો એમને કીધું કે ભાઈ હજી કોઈ નક્કર કારણ જાણવા મળ્યું નથી. હવે એ લોકો પણ અત્યારે અંદાજ મૂકી રહ્યા છે, હજી સર્વે ચાલુ છે, એટલે કેટલું નુકસાન થયું એ અત્યારે હાલ કહી શકાય એવું નથી. વીમા કંપની એનો અંદાજ મૂકશે ને આ લોકો કંપનીવાળા જે ભેગા થઈને જે નક્કી કરશે એના ઉપરથી ખ્યાલ આવશે.
અમારી પેપર મિલમાં કાલે સાંજે ચારેક વાગ્યા આસપાસ આગ લાગેલી અને તંત્રને જાણ કરતાં તરત જ આર્મીએ તથા બધી ફાયર બ્રિગેડની નજીકની ટીમો તાત્કાલિક અહીંયા સ્થળ પર પહોંચેલી અને આગ આગને કાબૂમાં કરેલી અને આજે આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી ગઈ છે. તંત્ર તથા આર્મી બધા જવાનોએ ખૂબ સરસ સહકાર આપ્યો, બદલ આભાર. કારણ હજી સુધી જાણવા મળ્યું નથી. અત્યારે બધા આગ સંપૂર્ણપણે બંધ થઈ જાય એની માટે બધા પ્રયત્નશીલ છીએ. આગ લાગવાનું કારણ પછી શોધીશું. જાનહાની કોઈની નથી થઈ. નુકસાનનો હજી અંદાજ લગાવેલ નથી, પણ ઘણું નુકસાન છે આમ.
ધ્રાંગધ્રા.